શંભુજી, અરે આ પેલા પડ્યા ખબર ને લખાજી, એ ખબર લેવા.
હા બોલો. ક્યારે
અરે એ તમને ખબર જ નહીં યાર, ખબર પડ્યા યાર. અરે બાઈક પડે યાર.
ક્યારે પડે છે? હા, અરે ના હોય લે.
તા પેલું કૂતરું આવી ગયું તો કૂતરું.
હો,
હવે એવું કહેતો હતો, મારો ફોન આવ્યો હતો ને કે મને કે કૂતરું આવી ગયું યાર, કે હું પડ્યો કે મને તો હોરાઈ ગયું બધું, કે કઈ ફોન આવો હતા બધું બરાબર વાગ્યું કે.
ઓ હોરે ગયું.
હવે મેં કીધું યાર ખબર લેવા તો હું આવું, પણ હું અત્યારે કારખાનામાં હતો એટલે પછી મેં કહ્યું ના કશું, પણ મેં એવું કહ્યું કે હોજે આય એમ, પણ અત્યારે તો બહુ મોડું થઈ ગયું, પણ જવું ખબર લેવા.
એ જવું પડે, જવું હે જે
ઓ તો તમે આવતા હોય તો આપણે જઈએ એમ.
એ ક્યાં જાવ બે જણા રાતે?
અરે પોપટલાલ કે બાજુ એટલે અરે અમે તો જઈએ યાર, પેલા લાખોજી પડ્યા હતા ખબર લેવા જવું યાર.
તમે ચો જાઓ? લખોજી તમને પડ્યા હતા રાતે?
અરે બાઈક યાર કૂતરું આવી ગયું એમ કેતો નહીં વાંધો.
ત્યાં અત્યારે રાતે ખબર લેવા જાય? આ રાત જો યાર, આ વેરા ના જોવાની હોય,
અરે પછી શું કર્યું યાર, હવે કાલ નોકરી જવાનું હોય ને ખબર લેવા તો જવું પડશે યાર.
વેરા નહીં જોવાની. હવારમ જવાય, કાલ હવારમ. અત્યારે રાતે જવું જરૂરી છે?
અરે પણ યાર હવારે નોકરી જવાનું મારે યાર.
નોકરી જવાનું હવારમ નહીં યાર,
હવે તો લઈ આવીએ, બોઈ આવું.
આ શંભુજી કે મારે કે નોકરી જવાનું, મારે જવાનું યાર, તમારે ના જવાનું હોય તો ખબર નહીં, પણ યાર અમારે તો જવું પડે ને યાર.
પણ રાતે હવાર,
જવું પડે જવું પડે.
અરે હવારમ જવાય તો સારું રે, પણ
અરે પણ વાત સાચી યાર, હવારમ જઈએ સારું રે, પણ અત્યારે જવું પડશે યાર.
હેડો જઈએ આવીએ.
એટલે અમારા મિત્ર એટલે જવું પડે લે.
અરે યાર મને ફોન કર્યો તો યાર રોતો તો બિચારો, અને બહુ કગરો થઈ ગયો તો, અને પેલું એવું લાગતું હતું ને, એને એવું લાગતું હતું ને કે મને એમ કહેતો હતો કે યાર તું બધા તો ના આયા પણ તું મારો ભાઈબંધ થઈને ના આવી યાર, કે મને એવું કહેતો હતો યાર, અને મને ખોટું લાગ્યું યાર.
હા જઈએ આવીએ.
એટલે મેં કીધું તું બાર વાગે તો હું તાર ખબર લેવા હું આવે એવું કહ્યું હતું, તે આપણે એને ખબર લઈ લઈ આવીએ એમ.
ચાલો ચાલો, હા ચાલો.
ત્યાં આટલું એમાં તો તને ખબર લઈ આવીએ.
બરોબર. એટલે હેડો લેતા આવીએ.
એવું જ લેતા આવીએ.
હા દાદી દાદી.
હા દવાખાના તો ના હારો,
હમ
અરે યાર પણ હવે કોને કોને કહેવું યાર, દવા અરે દવાખાનું તો નહીં હારું મને ખબર હ, પણ હવે જેને થયું હોય એ તો એવું જ જાણે યાર, તમને લાગે એવું.
ના હારો દવાખાનો ના હારો. મને મારા કૂતરું ના દેખાય, કૂતરું.
અરે લખાજી શું થયું યાર?
અરે આવો શેખરાજી, આવો બોરભાઈ,
દલન ચલન બહુ ના કરશો તમે.
બેહો બેહો બેહો.
બે જપીને બે. આ બે છે અમે તો.
અલે હું જતો તો હોટલ
બે બે પોપટલાલ, બે બે
હા,
અને અચાનક કૂતરું આવી ગયું.
એવું થયું એમ?
કૂતરું આવ્યું એટલે હારું બાઈક ભમી ગયું ને હું પડી ગયો.
ઓહો, બહુ વાંચ્યું
એવું થયું.
તા બહુ વાગ્યો, આ
લે તમારે.
આ બધું યાર શું કર્યું?
પગ ભાઈ ગયો મારતો આખો.
હા,
તા શું કરું પણ
એટલે જબરું તમે તો વગાડ્યું યાર.
પણ આ મારા ભાઈને
પણ યાર જોઈન ચલાવો, થોડુંક જોઈન ચલાવો યાર.
અલ્યા પણ અચાનક કૂતરું આવી ગયું તો હું શું કરું કયો?
એટલે કૂતરું આવી ગયું વાત સાચી, પણ તમારે જોઈન ના ચલાવાય, કૂતરું આવે પેલા બ્રેક મારી દેવાય યાર.
અલ્યા બ્રેક એટલી મારી બાઈક આખું રેલાઈ ગયું,
આ પોપટલાલ એવી બ્રેક મારી હતી ને પોપટલાલે, તે કૂતરું મહી નાખ્યું તું, પણ પોપટલાલ કશું નતું થયું યાર.
મારી થી મેં મારી નતું થયું, કશું નતું થયું.
પણ મારે તો બાઈક પડી જ જાય, હું શું કરું કે હવે? અને બાઈક પડ્યું, એવું પગ ઉપર પડ્યું તે પગ ભાઈ ગયો.
એટલે તમારે કૂતરું ના દેખાયું?
એટલે કૂતરું અચાનક આવે ચોય દેખાય કયો તમે?
અરે તમારે બ્રેક મારી દેવી જોઈએ ને.
અચાનક બ્રેક મારું તો પછી વધારે વાગે મને.
પણ આટલી ઉંમરે તમારે બહાર જવાની ચા જરૂર આવે?
પેલા મારા ભાઈ નું કઈ કઈ થાક્યો, પણ એવો આ દારૂ પીધા મેં ઊંચો આવતો નહીં અને એનો ઘેર ઠેકોનો નહીં હોતો. ચોય દેખાય જો અત્યારે ચોય દેખાય નહીં, ચોય ચોક પીવા નેહરી ગયો છે, હજુ આવ્યો નહીં.
હજુ આવ્યો નહીં યાર બાર.
અરે તમને તો યાર ખાવાય કોણ હાલતું હશે યાર, તકલીફ પડતી હશે નહીં?
બાર વાગ્યા તો તો આવ્યો નહીં ખાવા એટલે મારે તો ઊભું જ નહીં થવાતું.
ડોશી તમારે તો રેહણા હારે બેઠી યાર.
એ જઈએ અને માર ભાઈ નો ઠેકાણો નહીં, એ આરો ચોક રખડતો હશે.
ના ના, તમારા બાજુ હતું.
જોજો આપડે
એટલે ડોશી ફોન બોન તો કરવો તો કે આવું થયું હતું આ એમ.
હવે એને કાલ બાલ ફોન કરે,
ડોશી બોલાવો, આ પોની બોની હાલે આપે તમારા ભાઈના વિશ્વાસ ના બેઠો તો નાહી ગયો ચોક, એ તો પીન હું ગયો છે ચોક.
એનો તો ઠેકાણો જ નહીં રહેતો ને. એ પાંચ રૂપિયા હાથમાં આવ્યા નહીં ને એ પીવા નાઠે નહીં. અને એના શું કેવું, મારે લેવર બેવર બધું ખરાબ થઈ ગયું તો આરો પીધે મેં ઊંચો આવતો નહીં.
એવું થયું એમ ડોક્ટર એવું કહ્યું?
તા તા ડોક્ટરે એવું કીધું, મેં તો રિપોર્ટ બધા કરાયા.
પણ યાર ભમાવો ને, તમે બધા ભેગા થઈને ભમાવો ને,
એટલે પણ એના માટે તો કેટલો બંદોબસ્ત કરીએ પણ માનતો જ નહીં.
એવું થયું.
તા કોઈની વાત માનતો નહીં.
એના હે ને તમે પગ ભાગી નાખો.
અને મારો
હા, આ તમારું બાજુ ને.
આ તમારો ભાગ્યો ને એનો ભાગી નાખો.
ભાગ્યો, મારો ભાગ્યો એનો ભાગ્ય તો પછી મારે તો બે બાજુ દવાખાનું આવે લ્યા.
બે બાજુ દવાખાનું ને એટલે એ જપીને બેસે તો ખરું ને ઘેર.
બે હા, બે હા તો ખરો ને એવું નથી.
એટલે આ જપીને બે હાથ ખર્ચો તો મારે જ કરવાનો ને.
તમે યાર પોપટલાલ સાચું કે યાર, આ પોપટલાલ નું મોનો ભાઈ નાખો, ભાઈ નાખો, એને ભાઈ નાખો, ભાઈ નાખો.
અરે મોનવા તૈયાર નહીં માણસ, મોનવા તૈયાર નહીં.
મારો હાથો થાય એટલે એનો ભાઈ નાખું હું.
એટલે રોટલો તો મજા આવશો.
એ
ભાઈ જ નાખવાનો પગ ભાઈ નાખવા. એ અમે ગામમાં ને આખા ગામમાં જતીન કરે એવું
આખા ગામની ઉભેટ જ જતીન કરે એવું નહીં. હું તો મારો ભાઈ હતો એ કહું એ ઉભેટ જ.
ઉભેઠ હત તે આખા ગામમાં જતીન કરે, ગમે તે ને ગમે તે ખોદ નહીં કરતું હોય.
એટલે પણ માનતું જ નહીં.
હા, વાંધો નહીં. જો આ તો લડવાર બહુ ખોલ લાવવા હોય.
સમાધાન કરવા મારે જવાનું ભાવ, મારો ભૂંડું થવાનું થાય
અરે બે દન પેલા પેલા એક વાડમાં ગોરંટું ખાઈ ગયેલું તો મેં બહાર કાઢ્યો હતો, મેં કાઢ્યો હતો બહાર. અને તો માણસ ધમકી આવતું હતું એવું.
તો એ હું તો એની સત રાખીને બે કે હેડો તમે
હા,
આવું ચાલે યાર, આવું ચાલે?
કયો.
આ પોપટલાલ ધમકી ચાલતું હોય? આ આ ગામનો વડીલ મોને યાર, આમ ભલે ગમે એવો પણ
ધમકી મને ધમકી આલે યાર.
પણ યાર તમારે મને વાત કરવી છે કે આવી તમને ધમકી આલી તો હું બે ખખડાવું એને.
પોપટલાલ વડીલ મોને.
એટલે તમારી હિસાબે તો એને બોલ્યા ને એને કે બે વરગાડો ને
આ તો તમારે શરમ પડી હતી, બાકી હું ને તો તો એને ભમાઈ દોત.
હવે આ આફત થઈ ગયો થઈ ગયો ફેરીને થાય તો મને વાત કરજો તમે. જો આફત ટોગા બોગા બધું એના નવરા,
ફરી તો ને પગઈ માથે લગી હું ફૂટે હું ને.
કશો વાંધો નહીં, તમ તાર જે કરવું એ કરજો, મારી છુટ્ટી.
જો હ છો અત્યારે, હ છો અત્યારે આ ઘેર દવાખાનો આવ્યો અને તો રખડી પડે પીન.
અલે ચોક પડી રહ્યો છે પી. અલે હું કહું તો કરો કે કઈ કઈ થાક્યો એને.
તમારે ને એના સુધારવો જોઈએ. બાકી એને કોક દાડો એકલો મળી જાય ને મને તો એવું નહીં રે.
હા પોપટ, અરે આ પોપટલાલ અહીંયા બેસતો નહીં ફાવતું, કેમ બેહો ને થોડાક તો આ અમને સારું ફાવે.
અરે બેસી તો બેસી જોઈએ.
એવું.
હા બેસી જોઈએ
લખાજી નખાય ઊંઘાડે યાર, દુખાય યાર.
કારણ કે યાર આ લખાય એમ ને. અરે લખાજી, આ તું બહુ બાલી યાર ગહવા,
હા
એટલે આ
શું દવાખાને જ કોઈ લઈ ગયો તા તા
શું વાત કરવી યાર? કોઈ દવાખાને નહીં જવું તો?
પાછો એટલે આવો પહોંચી જાય છે લાગે.
એટલે યાર દવાખાને તો જવું પડે યાર,
તા એટલો તો કોઈ દવાખાને લઈ ગયું નહીં.
કેમ
એટલે લઈ જવું પડે યાર દવાખાને, કોઈ નહીં લઈ ગયું અમને યાર.
તે વાગ્યું તો હવે આ દવાખાને
અરે યાર મારા ભાઈ બંધ મારે લઈ જવું પછી યાર હવે દવાખાનું
લે આ હારું જબરું કર્યું અમે તો.
બહુ વીતે યાર.
એ તો તો ખરું જ નતા જુઓ ને.
એટલે શું કરવાનું મારે?
તો લખાજી, તો તમારે ને બાથમાં જ ના જવાય બાઈક લઈને.
ઘેર જવું પડશે. શું થઈ ગયું?
ઘેર રસ્તો જડશે કે નહીં જડે? હા, શાંગો ગમે એટલું પીવે તો કોઈ ના થાય. ભલે ભલો ના પાડી દઈએ પાટિયા. શાંગો ભાઈ મારા દેશી ના માફિયા. એ મેં તો થોડો પીધો ન ગનો એ ચડ્યો રે મારો દારૂડો મેક. લખાભાઈ પડ્યા પડે પણ શું લેવા જતા છીએ અમે? હેરતા છીએ તોય નહીં પડતા, ભૂલ થઈને આયા તોય નહીં પડ્યા, ઘેર આયા તોય નહીં પડ્યા. હા, આ બાઈક લઈને પડ્યા. કોઈ ભાઈ પડે, મારે થોડું પીવું પડશે. મને પીન કમ્પ્લીટ દેખાય, એમને હાજર હાજર દેખાતું, કૂતરું ના દેખાયું. કટ કટ કટ. મારા ભાઈ સાદા મોઢે કૂતરું દેખાતું નહીં. હું ચાર ચાર દાદા પોટલે પીને આવ્યો, મને રસ્તો દેખાય, એમને કૂતરું ના દેખાયું. અને આ ચેવી ગોમની ઉભો આવીને બેઠી એ મારા ભાઈનું રાખું તો હું રાખું. આ બીજી બધી ઉભેટો તો હે કેખરાજી ને શંભુજી ને પોપટી. આ વાનું ગુણ ગોમ મને આ વંગારી આવી. મને પેલા દંડો બંડો લેવા દે. કોથળી આવી ખાલી થઈ ગઈ, તું પડ આ ભરેલી દંડો લઈને જાતે ગોઠે એવા નહીં મારા બેટા. મને તો પીધેલો ગણી કાઢી મેલા લોકો દંડો લઈને જવું પડે. લે શું થયું લેખડા?
લે બાઈક લઈને
અરે આ તમારો ભાઈ તો પીના છે.
હું તો આનો ઠેકાણો આયા.
અલ્યા મને આખા ગામમાં
બાજુ હલે જાઓ.
એટલે પણ ભાઈ બધા
હું કમ્પ્લીટ છું.
આ એક તો બાજુ બા બીજો બાજુ
અલે તને ખબર નહીં પડતી લે.
ખબર નહીં પડતી
આ તો તને ભય પડ્યો હતો, ભય પડ્યો હતો. હવે આ ધંધા
એટલે મને કમાલે છું.
આ ધંધા લે.
આ દંડો મારો લાવ્યો તો મને ખબર હતી આ ગામની ઉભેટો ભેગી થઈ એટલે મને આ પોપટિયા તું મેલે.
લેલો લાગા છે, લેલો લેલો માઈ નાખશે ને. મને તો વીઘા જોતો એટલે માઈ નાખશે આવો. એમ ભાઈને માઈ નાખશે. લે પોપટલાલ જોજો.
જોજો એટલે આવું બી હતા ઘણી મારી નજરમાં આવી ગયું આવું.
ચાલો લે ચાલો અને મારા હારો
લે ઓને પાડો, લે પાડો, ખાવા નાખો નાખો.
પોપટિયા
અરે મારી માની શોખન ભાજી નાખશો ને મેં મોમાં.
લે લે કોણ મારા
શાંતિ બે, શાંતિ બે આયા ખબર પડાતા ને લે.
લે મને બાજુ
અરે અરે
દુખાય.
અરે પેલા માર્યો લે, માર્યો.
દુખાય મારા હારા ધબતો નહીં ઉભરા.
પણ તારું રાખું તો હું નહીં રાખતો. આવું બેઠો અને ચો બોલાવાની આવે તારે?
બે શાંતિ બે, તું આ મહેમાન
બે બેહાડો બેહાડો શંભુજી, બેહાડો યાર.
મારી પાઘડી પડી ગઈ.
આ મારા મારા ભાઈબંધો આયા તો કહ્યું પડે.
પાઘડીનો ચા મોન રાખ્યું તમે?
અરે પોપટા થી ગોમની ઉભેટ, તને ખબર ના પડે પાઘડી સોના કેવાય?
અરે ગોમની બેટો તું.
તારા માટે પાઘડી હતી એ ગોમ વાળા લઈ પોપટિયા.
અરે હાલ
તો દારૂડિયાની પાઘડી હ.
અરે પછી શું કરવા આવું આમ કરતો છે? પણ તારા તારા ભાઈની નહીં પડી લે.
ખબર પડતી નહીં આના આના. તને ખબર પડે આ પેલા બાજુ હોય તો સુધી રખડું જવા તો
આ દવાખાનામાં લઈને નહીં ગયું. આ તો શરમ નહીં આવતી લે.
હું દવા લેવા જવાનું તો પેલી મારી દવા કર્યા પછી દવા લેવા જાઉં ને, મારે પીવું પડે દારૂ.
તારે શું દવા કરવાની લે? શું પીવું પડે? એટલે મને જોવા જો બાજુ હોય તો ખબર તો પડે તને.
પણ હવે હું દવાખાને લઈને જાઉં ને,
એટલે ઘેર કોઈક આવ્યું ના આવ્યું ખબર નહીં પડી તને?
પણ મેં એમને કહ્યું, એમને કૂતરું દેખાય, મન પીને રસ્તો કમ્પ્લીટ દેખાય, એમને કૂતરું દેખાય.
અરે આ બધાને પાણી પાય
એટલે ના દેખાય, આવી ગયું અચાનક જમું.
અચાનક ના આવે યાર, બાઈક હું ચલાવતો નહીં, મને આવડતું નહીં, હું હેડતો જાઉં હેડતો આવું હું યાર.
યાર તારા ખબર ના હોય યાર, તું તો યાર તો આવી ગયું બાજુ.
આ મારા ભાઈબંધો આયા, એમનો પાણી પાય ફટાફટ પાણી પા, પાણી હાલ.
ઓના પોણી કોણ આલે? આખા ગામમાં જઈને કોઈ પોણી ના આલતું, હું પોણી આલું?
આ મારા મિત્ર ખાસ પાણી હાલ તું એક વખત.
અરે શેખરાજી પોણી આલું મને એમ આવે યાર, અમને પોણી ના આલું પોપટિયા હું.
હા પણ બધાને આલવું પડે, આ
એટલે એવું ના આવે, અરે મહેમાન કહેવાય તારે.
અરે આ મારો કટ્ટર દુશ્મન યાર.
તો બધા મારી ખબર લેવા આયા.
અલે આ કોક દાડ મળી ગયું ને, આવું મળી ગયું ને, આ તો તક તમારે ઘેર આવ્યો હું, મળી ગયું ને.
અરે યાર ઓનન મારા તો છત્રી નો આંકડો યાર.
એટલે કાલ સવારે ફોટા ફોનમાં આવી જશે, મને ભમાઈ નાખ્યો હું.
અલ્યા પોપટા તારા મોશ મળતી નહીં યાર, તું યાર ઝપ.
ખબર લેવા આવે એટલે આપણે
તને હું આ તો માની શકે મેં ઓછો પીધો તો વધારે પીધા પોપટા, તને ઊંચો કઈ હું રોડ ઉપર નાચ્યા હોત.
એટલે ખબર લેવા આયા અને કોક દાડો આની ખબર લેવા જશે બધા ને, એવું કરી મેલ દે હું.
આપણે એને ખબર નહીં, તમે રહેવા દો.
હા
એ આપણે ખબર
આ
એ
લેવા
પોપટલાલ, આ તો પીધેલું હ, આખા ગામનું મારું વારું પીને આવ્યું હ અને આવું મારું વારું બોલ બોલ કરે હ.
પાણી
આપણે એના જેવું નથી, આપણે ખબર લેવા આયા ખબર.
એટલે આખું ગામમાં આની ખબર લેવા આવશે એવું કરી મેલ દે હું, હો ને.
એટલે આપણે લખાજી તો ખબર
એ કરજો તમે
લે
લેવા
કરજો.
પોપટિયા, તારા એ થાય તો તું હાથીની બેલેમાં ગાલી મને સી ગાલજે, એનો વાંધો નહીં, પણ હું તારી ઇજ્જત નહીં કરું. આ બેની કરે એ બેન પોણી આલ પોપટિયા, તને પોણી નહીં આલું.
અરે
પોણી આલું તમે તમે બે હો, હું પોણી લાવું.
એટલે આ વાળા
અલે મને પોની નહીં પીવું લે, આવું પોની છે ભાવ તમારું ઉતર.
હું હું ના હું પોણી આલું, હું પોણી આલું, પોણી આલું, પોણી પોણી આલું,
થઈ ગયા. એટલે આવું પડશે ને આ પોપટલાલ.
અરે પોપટલાલ મારી
પોણી આલું, પોણી પોણી પોણી.
હું તારું ભલું થાય તારું ડોરી ઉપર.
જૈસે હતી નો
મારી નાખ્યું લે.
એટલે આ મામા
ઓ જરીક જો જો જો.
તમને ના પાડી પોણી આલવાની, ના પાડી.
અલે પોની તો જો તમારી યાર, તું મારી નાખે કોકને.
લાવ માર પાલું, લાવ માર માર પાલું લાવ, પોણી આલું. પી લો પી લો.
પાણી તો પીવા દે.
મારા ભાઈ ખોટું લાગે ભાઈ બંધો એમ પોણી ના આલું, પોણી ના આલું, પોણી આલું, પોણી.
અરે ઓને ના મારે પોની નહીં પીવું, મારા હારા બેવડા રાતનું પોની હું ના પીવું લે, ના પીવું કહું હો.
પોપટિયા તો પીવાનું તને નહીં આલું.
લે
અને નહીં પીવું પાણી.
તને પોણી તો શું મારા ઘરનું તને માટી ના આલું હું.
અલે આ મારા
પોપટલાલ અરે થોડી જઈને પડકી અહીં.
પોપટિયા તને મારા ઘરની માટી પોપટિયા, આ બે ને પોણી આવ, તન તો પોણી ના આલું પોપટિયા.
એટલે નહીં પીવું પાણી.
અલ્યા
અલે
લે તારામ તો બુદ્ધિ હે,
આવો શું કરવા આમ કરે આવો શું
ઓલા આને ખબર પડતી નહીં.
બુદ્ધિ હે તારા.
કરે?
પીવા આલ્યું મારા પર ડોને, હું પીને આવ્યો.
અલે નહીં પીવું તારું પાણી, લે જા પીજે તું જા.
લે પાલું ના નખાય, પાલું ના નખાય. હા પાલું ના દીધી, પોણી ના પીજે, મારા હાથની પોણી નહીં પીવું.
તારે પી આવ્યો પાણી પીયો કે કોણ પીતો છે?
ના મળે, ના મળે, કોઈ ના મળે. આખો જગ લઈને જતો રહો, કોઈ પોણી ના આલું, તને મળે પોણી.
નહીં પીવું પાણી.
આ બંકો હેડ્યો.
અલે આવો તમારી સેવા
કઈ કઈ તો તાકે તો આના લેવલ જતો રહ્યો.
હું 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 ભેગી ભેગી પીએ લોકોને પોણી નહીં આલું. મેં દારૂ લાવું, મેં વેડું પછી પીવું.
હા તું અહીં જાય ને તો આ મારા ભાઈબંધો આયા અમને બેહવા દે, તું જા અહીં, હું જા પેલ બાદ હું જા.
હું હજુ હું પીને આપણે દવાખાનામાં જઈએ.
તું પેલી મેં જઈને મર તો તારા નામનો પાર આવે.
જા તું જા, અમે લઈ જઈએ દવાખાનામાં, જા તું જા.
પોપટિયા ભાઈ મારો, હું પીને આવું પછી દવાખાનામાં જઈએ અમે.
ચેન દવાખાનામાં જઈ રાતે અડધી રાતે
એ ડોક્ટરો, હું પીને જાઉં, ડોક્ટરો મને એમ કે દવા તમારી તજ થઈ જશે, હમણાં બાર વાગ્યા પછી થશે દવા.
ચેન થઈ જઈ છે? અડધી રાતે દવા થઈ જશે?
હું પેલા જઉં, પચાનું કોરું લઈ આવું, પીવું, પછી દવાખાનામાં જઉં. મને હજુ થયું નહીં બરોબર. આ બધા તમે ચાર ચાર જે કહો ને તો મને દારૂ થાય, હજુ મને નહીં થયું. હું આવું પાછું આવું બેજો, પા બધા જતા નહીં. આ પોપટિયાને તો આજે હું ખખડાવું.
અલે લાખાજી, આ તમારો ભાઈ યાર આવો હોય.
હું તો કંટાળ્યો અનાઈ કંટાળ્યો, હું શું કરું પણ આવું ને આવું કર.
અરે યાર પણ તમે કશું પેલા કહ્યું નહીં એટલે યાર તમારી જ ભૂલ યાર.
તે હું કેવા જાઉં તો આ મારા ઘરનો મને હોમો થાય કે એમાં નેનો કે એને શું કશું કહેવાય ના તમારા અહીં.
એ નેનું હોય તો શું થઈ ગયું યાર, કેવું પડે.
અને મોન તો જ નહીં હવે તો હમું જ નહીં મોન તો મારું કહ્યું થોડું કઈ નહીં મોન તો પણ શું કરવાનું મારે
એટલે પણ એટલે પોપટલાલ સમજાવો ને, સમજાવો ને યાર હમણાં લાખાજી.
લખાજી જેનો એટલે બે થાપો મેલી હોય ને તો એમ જી જાય એમ.
હવે? તો હવે મારવાનો રાખવો પડશે મારે તો, આ સુધારો તો પડશે જ નહીં એને.
પેલા કેવું પડે યાર પેલા, કારણ કે પેલા તમે કશું કહ્યું નહીં યાર, અને પછી અત્યારે તમે કહેવા જાઓ ના મને યાર, શું લાગે તમને?
કશું નહીં કીધું પેલા તો મેં કશું કીધું જ નહીં એને, કશું નહીં કીધું.
અરે કેવું પડે યાર, ના તમે કહો
અરે પેલા માટે કની ફરે એટલે ભાઈ અત્યારે આવું કરે જ ને.
વાત સાચી યાર, પોપટલાલ ખોટી નહીં યાર.
વાત પોપટલાલ તમારી સો ટકા સાચી, પણ હવે મારે એનો થાપાવાનો રાખવો જ પડશે.
અને પોપટલાલ કહે ને એવું તો પેલા કર્યું હોત ને તો આ મારું હારું આ તમારો ભાઈ ને આવો ના થાય યાર.
વાત સાચી તમારી, પણ પેલા કશું કીધું નહીં એ મારી ભૂલ હવે મોટી.
અરે કોઈ એના મોટા તો કોઈ મોન જ નહીં યાર.
મોન તો જરી કઈ નહીં રાખતો, પી જાય પછી
આ તો અમે આજ આયા, આ તો હાથી ગયો, અમે તો ગામના હાથે ચાલો, કોઈ બહારનો મહેમાન આવ્યો શું થાય યાર?
પી જાય પછી એના કશું ભોન જ નહીં રહેતો.
અરે બહારનો મહેમાન આવ્યો તો એ આબરૂ જાય યાર, તો આબરૂ ના ધજાગરા થઈ જાય, શું વાત કરો?
તમારે શરત તો રાખવી પડે ને. શરત ના રાખો તો આવું થોડું ચાલે. આવું આવું પીને કોઈક આવ્યું હોય તો આબરૂ શું?
હવે આ જો હું પડ્યો તો એને સત રાખવા જાઉં કે પછી હું શું કરું કે આ મારે હેડાતું નહીં, આ પગ ભાઈ ગયો.
પણ તમારે પહેલા પહેલા બધું ધ્યાન રાખવું પડે કે મારા ભાઈ શું કરે શું કરે. આ તો અડધી રાતે આવો પીને આવે તો તમારા સદ રાખવાનું બધું શું કરવાનું?
હવે રાખીશું સત તો બીજું શું?
એટલે તમારે તો તમે તો ભાઈ યાર, તમે ભાઈ હો, બરાબર. પણ આ આ પોપટલાલ અને એમનો હાડું પેલો સોમલો, અરે એમને એવો રાગ નહીં યાર. તમને તમે કેવું લાગે યાર? અરે મારા હારે એક એક થાળી ખાઈ યાર બે જણા, અરે હાડું હોય તોય મારા હારે.
એ વાત તો સાચી, એ વાત તો સાચી,
અરે સોમલા તો ને હોના ટોરમ ફૂટી જોઈએ એમ.
એ શું કહેવા માંગો છો?
વાત સાચી તમારી, પણ આ મારો ભય જો આકો હતો મારે બધું વાપરવાનું થાય. આ મારો હારો આકો હ.
મારે પીવાની જગ્યા હોતી પડશે. હા હા, એ પીવા દે. મારે ભેરવીને પીવાનું. મેં થોડું પાણી પીરવું પડે, નકર થઈ જાય. બસ. આજે તો બહુ પીજો હું. અને પેલી ઉભી તો આવી આવી મારા ભયા ભયા લડવા કરાય, પણ બહુ થઈ ગયું આજે તો.
એટલે આ સંઘો આ ચમય પડ્યો. ઓય, અલે હવે ઉઠ તો, ચમય પડી રહ્યો કન.
હમ હમ કોણ મારા ઘેર ઊંઘ્યો હું? કોણ?
આ ઘર હતા
હમ
લેડ.
મારો દારૂ, મારો દારૂ, મારો દારૂ લેવો પડે, મારો દારૂ લેવો પડે, મારે મારો દારૂ.
હે એ દારૂ બારૂ ના પીવાય તું હેડ. એ ગબડે નહીં. શું કરવાનું હમણું? આ ફૂલ સેટ થઈ ગયા, દખોરે હતો નહીં તો શું ખાવા આટલું બધું પીતા હે? હા, એટલું બધું તેવડ હોતું નહીં તા શું ખાવા પીવા એટલું બધું?
મુકો મૂકો મૂકો. મેં નહીં પીધું, મેં નહીં પીધું, માની છો કે મેં નહીં પીધું.
હા હા, એ તો દેખાય, એ તો તમારો મોઢો જોઈને.
હું દારૂ ના પીવું,
હા, તમારો સુસો જોઈને લાગે કે તમે પીધું કે નહીં પીધું. હે
હું હું દારૂ ના પીવું,
આ ટોટે ઠરતા નહીં એક જગ્યાએ તમારા. આ બોલાવા આ કપચીમાં સુંદાઈ જાય મોડું હમણાં.
હું હું ના પીવું.
હે, આ સુંદાઈ જાય હજુ કહું. હા, માપનું આ જોજો આગળ પોદરો પાછો.
ના પડે, હું ના પલા ન પાડી દઈએ પાટીઓ.
હા હા, તમારા પાટ્યો પડી ગયો, તમારો તમારો પાટ્યો.
આ સાંગો કોઈ મારા ના
લખાજી, તમારા ભાઈને જો પેન કપચી ઉપર આવા તો હું હતા, મારું ઘર હગે.
કોની કોની આ લોકોને કોની પીડાવાનું મારે
કોની કોઈ ના તો ઝક લાઈ પેલો ઝક લાઈ દે
અલે ના પીતા પોપટલાલ, ઓનું પાણી ના પીતા, મને દારૂ એ છે દારૂ.
કઈ.
આવું જયું નહીં હજુ, આવું જયું નહીં, આવું જયું નહીં.
હા હા, બેસા તું પેલા બેસા, તારા ટોટિયા કરતા નહીં, બેસ તું.
તને કહ્યું તું પોપટિયા તું
ફૂલ પીને આવ્યો.
અલે તું કઈ લઈને આવેલો ને
જા.
હા, પેન કપસી ઉપર હુઈ રહ્યો તો કે મારું ઘર હગે.
સબજીભાઈ
પાણી લેવા દેવા જોઈએ, શું કરીને આવ્યો તું?
હા, કપચી ઉપર. અરે હું કે લખાજી નો ભાઈ, હું કઈ શું કરું ભાઈ, લઈ જાઉં કઈ કે.
ચલો ભાઈ, આપડે દવાખાનામાં જવાનું. આવ બેઠો કાઢો, ઉબેટો ના જોઈએ, ઉબે ટેકાઈ ના જોઈએ.
હવે તારા ટોગાનો ઠેકાણો નહીં, તું મને શું
હું લઈ જાઉં આ પોપટિયાન તો હું હું પોપટિયાન તો હું હું ના
ધક્કો રે ના મરાય લે, લે ના મરાય, લઈ જા રે.
આવો લે.
લે આ ધક્કો નહીં રે અને
આ પોપટિયા
પોપટ તમારે શું લેવા જાય પણ
બે લે બે
મારા ઉપર તો મને બહુ આના ઉપર આ પોપટિયા હું ના છોડું.
ના, મારી બેઠવાની ક્ષમતા જતી રહી એમ.
લે પોપટભાઈ તમે શું
અને બે હજાર મારું ઉપર ના પડે, બે હજાર.
યાર શાંતિ રાખો, બેહો બેહો
ઓય
તમે બે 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 તમે
બેહો બેહો તમે.
આ પોપટી
બેહો, બેહો.
બે હજાર.
આવો ને, હાલ પડ્યું છે પેન વાડમાં હો.
એટલે આ તો મોટો લઈને આવ્યો એવું.
આમ કરતો છે એમ?
અલે ના મારશો, ના મારશો, લે પીજો, લે લે ના મારશો,
ના ના ના,
એટલે આ
પીજો, ના મારશો, પીજો, પીજો, ના મારશો. તું ધક્કો રાખ ને, ધક્કો રાખ થોડો, આમ બેજા.
આ મોટા વચ્ચે હવે પેલું પોપટ બચી જાય મારા હાથે.
એટલે આ વાળા ને
પોપટિયું ધોઈ નાખશે હમણાં બે આના થોડી વાર.
એટલે હવે જો દવાખાના લઈ જશે અડધી રાતે હમણાં મને.
અલે ના જતો, નકર ના ભાઈ ગયો ને બીજો ભાઈ નાખશે.
ચો લખાજી તમે જતા ના દવાખાના?
આ એક ભાઈ ને બીજો ભાઈ નાખશે આવું.
હોવે.
ના જવું આના ઘરે.
હા,
સવારે કઈ તો રિક્ષા બોલાવે સ્પેશિયલ.
ના, આપડે દવાખાનામાં જવાનું, અત્યારે જ જવાનું.
ના જતા યાર, ના જતા.
હું લાવું પેલું બળદ ગાડું લાવું, એમાં જવાનું.
એટલે આ
હા, શું વાત કરાય?
શું
ને બળદ ગાડું આપણા ગામમાં ચોય હદ નહીં યાર, ચોય લાગશે આવો.
એટલે આના ભોન હાલે,
ના, પેલાના પૈસા બળદગાડામાં જતા, તમને
મને ખબર જ નહીં યાર કશી બળદ ગાડું શું કહેવાય.
આના ભોન જ નહીં લે.
ખબર નહીં.
આવે શું બોલ?
મને કશી ખબર નહીં પડતી યાર.
કશું બોન નહીં, આ કપચી ઉપર કે મારું ઘર હગે.
ના, બળદગાડા આપડે આપડે બળદગાડામાં જવાનું.
હું જા, હું જા, તું હું જા,
હા, હું ઊંઘું હમણાં ઉઠું એટલે આપડે જી.
હું જા, હું જા, હું જા.
હું જાય હું જાય
મારા ભાઈએ લખાજી, અમે યાર હવે જઈએ.
પડે નહીં, આવો જોજો બા.
આ તમારા ભાઈને યાર કઈ સમજાવો, આવું ના ચાલે યાર.
હા હા, તમે જાઓ.
અને તમે તમારું ધ્યાન રાખજો થોડું ઘણું, બરાબર?
આ તો મારે કશું કહેવાય નહીં વધારે, તમારા ઘરની એ બરોબર. કોઈ જરૂર હોય તો ફોન કરજો. અને આ અમારું જે ટેકો થયો આ બોલમણું અમે કરીએ, બરોબર. અને હવારામાં દવાખાનામાં જઈ આવજો, બરોબર. એટલે ચિંતા ના કરશો, બરોબર.
હા હા, દવાખાને તો જવું જ પડશે ને, પગ ભાઈ ગયો એટલે.
દવાખાનામાં જઈ આવજો. પોપટલાલ, આપણે બોલમણું કરી દો.
પોપટલાલ આવજો, આપણે હું તમને આપણે આલુ હો.
હા,
અને તમે અવરા રહીને જજો બા, મારા જેવું થાય ના.
ના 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 ના, જતા રહીશું અમે, અમે જતા રહીશું, બરોબર.
ના, ચિંતા ના કરો તમે, ચિંતા ના કરશો. અમે તમે પાછા દવા બવા લઈ આવજો હવે.
દવા લઈ આવજો અને કોઈ પણ વાતની જરૂર પડે તો ફોન કરજો, બરોબર.
અને આપણા પેલાને કહેજો
અમે આવીશું. અને ઓની ઓની વાતમાં ના આવતા. આ દારૂડિયાની, અને આ દારૂડિયો તમારો બીજો પગે ભાઈ નાખાવશે.
સમજાવજે આના.
ના ના, એમ તો આમ ઊંઘાડ દેવો હું જશે હું.
હમ બરોબર.
હવે વિશ્વાસ ના રાખો, આપા તમે રાતે ના જતા અડધી રાતે.
તો રાતે જઈ ના ખાઈએ.
હોવ
ઓહો,
હા
હા, હેડો તા.
હા લખાજી આવજો ના.
લખાજી.
લખાજી આવજો.
હા,
આવજો આવજો. એ હા.
એવું
લખુજી બહુ હેડે બાઈક લઈને.
એવું
હોવે તા.
બે ત્રણ વખત તો મેં જોયા ગામમાં.
એવું
અરે ના હોય એટલે બાઈક અરે ગામમાં હોય હેડે.
એવું ગમું
તા ગામમાં હોય હેડે.
બાઈક તો ધકર રહેતું નહીં.
એવું થાય ને આ મારો આ આ લખો કઈ ઓછો.
તા
એટલે એના પણ ખબર પડે લે ગામમાં હોય હેડાય લે.
એટલે પણ એને ખબર ના પણ આ છોકરો રમતો હોય અને ચોક વગાડે બગાડે તો આ તો ઠીક એનો બાજુ કોક છોકરાનો બાજુ હોય,
હમ. પણ મારા એટલે એને ખબર ના પડે એટલી.
પણ એને ખબર પડી જોઈએ ને.
આ કાલ કે પમદાર તો મેં વાડમાં પે જતો ભાર્યા.
હા
એવું
હોવ, અને હું જોડે જઈને મેં કીધું ને, એટલે શું થયું?
હા હા
કે કઈ નહીં, કે કૂતરું આવી ગયું તું કે આગળ. અને હાથ ચૂકલું કૂતરું આવી ગયું.
એટલે લાગે કે આ
અને આપણે એને સમજાવવા જઈએ ને પાહો આમાં ચોટ આપણો.
હા,
એવું થાય તે બે
હા આમાં ચોટ.
લે પણ પણ
થાપા હોય ને
આ તો હવે થોડુંક ઉંમરનું થોડું પેલું રાત છે ને થાપ આવી દઉં પાહો.
પોપટલાલ,
એવું કરે.
પણ અમારે એવું નહીં, અમારે તો ભાઈબંધ થાય ને એટલે અમે
હા
આમાં તો ભાઈ બંધ થાય એટલે મને ફોન કર્યો અને રોઈ ગયો મોને.
એટલે હારા
એટલે પછી હું કીધું એને ખબર લઈ આવીએ.
એટલે અમારે અમારે જવું પડે.
શું બોલ લે પછી આપડે
શંભુજીને કહ્યું મેં કીધું આપણે ખબર લઈ આવીએ. અને આ હે ને ઓના ઓન ભાઈ તો દારૂ એ મને ખબર જ છે પેલા એ એક નંબરનો દારૂ
દારૂ પણ હારા બહુ પીવે લે.
યાર, બહુ પીવો.
આ તો બધું પીવે છે એમ જરીક જરીક
અત્યારે કપચી ઉપર હું રહ્યો તો કે મારા ઘરમાં હું રહ્યો કે તા એવું કે.
એવું ને એવું કે અને આ આ આ પોપટલાલના વચ્ચે હમણાં ઉપર પડ્યો, એમના ઉપર પડ્યો અને હમણાં ઉપર પડી ગયું.
એટલે માર દોરી મારા પાણી આલું પણ એટલી તો ખબર પડી જાય ને કે મારા ભાઈ વાગ્યું હોય તો ઘેર હરખા બેહાય નહીં રે.
એ આરો ગોડો હોય યાર.
અરે
એમ નહીં પણ આ બધી ભૂલો છે ને એ લખાય નહીં.
હા, પણ લખાઈ ખબર.
એ એ પહેલા એમને કહ્યું હોત ને, એ પણ પહેલા કહ્યું હોત ને તો મોને યાર.
પણ એમને સમજાતું નહીં લખાજી. એમ કહું, આ માથા પર ચડેલા છે,
અરે પણ પૈસા પૈસા એવા ચાલે, પીવાના પૈસા એવા ચાલે,
હા, એવું જ લાગે.
આ માથા પર ચડેલા છે.
એવા ચાલે પૈસા, એવા ચાલે પૈસા પીવાના એવા ચાલે.
એવું કર્યું તો તો પછી આપણે શું તો લેવા દે હેડો.
આવું ના આવું થાય તો શું કરીએ?
હા ના દવાખાના પૈસા થાય જાવ.